હા, નમસ્તે સાહેબ.
ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે અને રિપીટ પ્રશ્ન પણ ન હોવો જોઈએ.
હા, ઓકે સર.
પૂછો, શું પૂછવું છે?
હા, ઓકે સર. આપણે સાહેબ અમારા પેલા નામ ચાલતા હતા, બરોબર? આ પાંચ નામ, અને મારા મોટા બાપાએ એમને વારસાઈ કરાઈ ને પાંચ નામ નીકળી ગયા.
હમ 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 હમ
હક કમી બતાવતું નહીં અને પાંચ નામ ગાયબ થઈ ગયા.
ઓટોમેટિક નીકળી ગયા.
હા, હક કમીની નોંધ નહીં.
તમે નોંધ કઢાવી, ઉત્તરોત્તર નોંધ કઢાવી એટલું નહીં, એને સમજ્યા, વાંચી.
હા, નોંધ કઢાઈ સાહેબ. હા હા, વાંચીને વારસાઈ મારા દાદાએ કરાયેલી છે પાંચ.
સાંભળો સાંભળો, ક્યારેક એવું થયું હોય કે નોંધ ખાલી 7 નંબરમાં ચડાવવાની રહી ગઈ હોય, અંદર નોંધ પડેલી હોય એને મિસિંગ નોંધ કહેવાય.
હા હા
બહુ અગત્યની માહિતી આપવા જઈ રહ્યો છું ખેડૂત મિત્રો, બધા સાંભળજો.
હા, હમ
તમારા 7 નંબરની ખાલી 7 નંબરના ડિસ્પ્લે ઉપરની નોંધો જોઈને એમ ન કહો કે નોંધ નથી. એ નોંધને તમે તલાટી પાસે રજીસ્ટરમાં ચેક કરાવડાવો કે 7 નંબરમાં મિસિંગ નોંધ નથી ને.
હમ
અને આવી જ બધી બાબતો જે છે એનો પ્રેક્ટિકલ તાલીમ કેમ્પ હું રાખવાનો છું.
હમ
એ મેસેજ પણ વાંચી લીધો હશે ને?
હમ. હા, વાંચો ને સાહેબ.
તો તમારી નોંધ શોધો તમે પેલા. તો જે મિસિંગ નોંધ જે છે તલાટી રજીસ્ટરમાં ન નીકળે તો બીજી રીત તમને શીખવાડું કે તમારી જે નોંધ હોય ને, જે ચડેલી હોય વારસાઈની, અને પછી સાંભળો, જેના નામ ચડેલા હોય ને પછી જયારે નામ નીકળી ગયા હોય પછીની જે નોંધ હોય ને, આની વચ્ચેની જેટલી નોંધો હોય ને એટલી આપણે હાથે ઓનલાઈન જોઈ લેવી પડે.
હા, બીજું. હમ હમ. વારસાઈની. હા. હમ
ભલે થોડુંક શીર્ષાસન કરવું પડે, પણ શીર્ષાસન આરોગ્ય માટે સારું કહેવાય.
હમ હમ.
એમ આપણા રેવન્યુ રેકર્ડ માટે આપણે થોડી મહેનત કરીએ તો એ આરોગ્યપ્રદ ગણાય.
હા. હમ.
શું નોંધ શોધવાની મેં બે રીત શીખવાડી, તમને સમજાઈ ગઈ બંને રીત?
હા
નકર યુટ્યુબ બીજી વાર સાંભળી લેજો એટલે સમજાઈ જશે.
હા, બે સમજાઈ ગઈ સાહેબ. હા, ના, સમજાઈ ગઈ.
હવે ખાલી ફોન ચાલુ રાખો, તમે બોલતા નહીં. ખેડૂત મિત્રો, રોજના લગભગ 150 થી વધારે મેસેજ હવે આવવાના ચાલુ થઈ ગયા છે, કારણ કે મેં આખા નંબર આપી દીધા એટલે. હવે જે 150 નંબર આવે, ફોન આવે છે, એમાંથી આ ભાઈ જેવો કંઈક અગત્યનો પ્રશ્ન હોય ને હું જવાબ આપું તો યોગ્ય કહેવાય. એટલે મેં સિસ્ટમ શું કરી છે, પેલા 150 વાળા આવે બધાને એક મેસેજ નાખું, ભાઈ તમે જોઈ લ્યો, તમારો પ્રશ્ન જૂના 1000 ઓડિયોમાંથી રિપીટ નથી ને, પછી જ તમને જવાબ આપવાનો થાય છે.
હમ હમ.
પછી એમ કે હા, અને પછી જો રિપીટ નીકળે તો હું નંબર બ્લોક કરું. અને કેટલાક તો આ લખીને હવારમાં ફોન નથી ઉપાડતા, આનો નંબર પણ હું બ્લોક ન કરું તો શું કરું? કારણ કે મફત સેવા છે, એ કાયમ મને જો આવી રીતે હેરાન કરે તો હું બીજા માણસોને સારી સેવા નહીં આપી શકું. મારો સમય અત્યારે વિચારો ભાઈ, કેટલા વાગ્યાનો હેરાન થાઉં છું? 5 વાગ્યાનો ઉઠ્યો છું, 6 વાગ્યાના ફોન કરું છું તમને.
હા
તમારા કેસનો જવાબ દેતા પહેલા મારે વાંચવું પડે ને, એની હું યાદી રાતના ઉઠીને બનાવી લઉં છું. તો આટલી બધી મહેનત કરું, જો આવા રિપીટ વાળા જો હેરાન કરે તો નંબર બ્લોક કર્યા વગર મારી પાસે શું ઈલાજ રહી, તમે મને સમજાવજો. ભલે ખેડૂત મિત્ર, આવજો.
હા, ઓકે સર.
તમને જવાબ સમજાઈ ગયો છે ને?
હા સાહેબ, સમજાઈ ગયો.